ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે. આજે અમારે રિવર્સમાં દોડવાની હરીફાઈ છે.
હે?
અમારા રાજુભાઈ બહુ દોડતા હતા, એટલે આજ કોણ ઇનામ લઈ જાય છે.
તો પેલો વારો દઈ દેવો હે.
પહેલો વારો રાજુભાઈનો. એક મિનિટમાં રિવર્સમાં દોડવામાં કેટલો પંથ કાપે છે એ જોવાનું છે. તો રાજુભાઈ તમે તૈયાર થઈ જજો અને તમે ટાઈમ દો ને એ દેખાડજો.
અહીંયા રહ્યો રાજુભાઈ, કેડી કેડી દોડ, કેડીને દોડ્યા જાવ.
અહીંયા અહીંયા હોય.
તમને ડોલીભાઈ ચાલુ કે એટલે તમારે દોડવા માંડવાનું છે.
રેડી, ચાલુ.
મેં તો રાજુભાઈ ઉપડ્યા હો દિવસમાં. મેં તો પંથ કાપશે જાજો. હા હા, વાહ રાજુભાઈ વાહ.
મારો બાપુ અમુ એટલે દોડી એટલું
હવે રાજુભાઈ પંથ બધા જાજુ કાપી દેવાના.
મારો લીવર.
જોઈજો તમે ટાઈમ.
એમ ચાલુ જ છે. ઊભા થાવ, હજી ટાઈમ ઘણો છે તમારી પાસે.
લીવર.
પૂરો.
મેં તો રાજુભાઈ તમે જોઈ શકો છો કે અમારા બાઇક પીડા ક્યાં, આમ જુઓ કે એક મિનિટમાં રિવર્સમાં કેટલો પંથ કાપી નાખ્યો.
હા હે.
ચાલો મેં તો હવે એમાં રાજુભાઈ જ્યાં પહોંચ્યા ને અહીંયાથી અમારા ભૂરાભાઈ શરૂઆત કરે છે મેં તો, અને સામે હવે અમારે જવાનું છે.
હા
હા, રાજુભાઈથી વટી જાય તો વટી જાય, તો અહીંયાથી બીજા આર્ટિસ્ટને ચાલુ કરવાનું રહેશે.
હા.
હાલો ડોલીભાઈ ટાઈમ કહેજો.
એ ચાલુ.
એ રાજુભાઈને વટવાની તૈયારીમાં વટી ગયા રાજુભાઈને.
હાલો ટેમ થઈ ગયો હો.
પૂરું.
પૂરું. મિત્રો, રાજુભાઈને ક્યાંય વાહે રાખી દીધા છે. હવે અહીંથી રાજુભાઈ પહોંચ્યા ને એ નિશાન થઈ ગયો છે.
ચાલો મિત્રો, હવે અમારે રાજુભાઈને ભૂરાભાઈ હરવી દીધા છે અને હવે અમારે ડાયરેક્ટર સાહેબ આવ્યા છે. ભૂરાભાઈ, તમે ટાઈમ કીજો.
ચાલુ.
ચાલો મિત્રો, આખરે ભૂરાભાઈને મેં હરવી દીધા છે. જો આ ભૂરાભાઈનો પથ્થર છે અને દુલારામભાઈ ઊભા, એટલો હું આગળ નીકળી ગયો એટલે ભૂરાભાઈ ટીમમાંથી નીકળી ગયા છે.
નીકળી ગયા.
અમારા ડોલીભાઈ સરખું શૂટિંગ પણ કરી શક્યા નથી. અને હવે અમારા દુલારામભાઈ આવે છે મિત્રો, એટલે મને નથી લાગતું કે આજ મારી હારે કોઈ ટક્કર લઈ શકે. તો ભૂરાભાઈ તમે ટાઈમ કહેજો.
એ ચાલુ દુલારા.
બીજા નાખ, બીજા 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 ગેર બદલાય.
આ તારો તો ભાઈ ભાગે, આપણને એમ થાય કે નહીં ભાગે. હે
હા
બસ નાખી દો ત્રીજા ગેરમાં નાખ.
હા, એ આ વટવાનો બધાય.
હા,
હવે ટોપ કરી નાખ, હવે વાંધો નહીં, ટોપ કરી નાખ.
આટલો આટલો એક ધારો જાય ને તોય
હા,
તોય હાલે,
વયો જાય,
તોય વિયો જાય.
ભલે વધારે નો ધોળે ને આટલો એટલો
તોય વયો જાય ફાઇનલ.
હા,
એક ધારો થાય ને તોય
હા
તોય વિયો જાય.
હાથ આમ આમ કર, આમ આમ હાથ થવા દો બે.
હા,
એમ કાંઈ ન કરું રાજુભાઈ, આ કાંઈ નહીં, એમ ગાડી જવા દેવી.
ગાડી બરોબર જ જાય, વટી જાય ફાઇલ.
માર લીવર માર.
ટક્કર છે.
ન વટે કોઈ, તૂટી જાય તો ન વટે.
હા, વટી જાય. અરે વટી જાય,
એમ કરીને તું વટાડજે.
હા, વટી ગયા માનો ને, ભલે એવડું શરીર રહ્યું.
ફાઇનલ વટી જાય પછી.
હવે એના પગ જુઓ તો હવે પૂરું થઈ ગયું.
હા હા, હવે ઉપડતા નથી હો,
હવે જે કાપવું ને એ જ વહમું હે.
હવે જ મુશ્કેલ છે. આ છેલ્લું છેલ્લું રહ્યું ને તક.
વટી જાય વટી.
એટલે રાજુભાઈ ની સાઈડ કાપી જાય.
બસ લ્યો, મારા બાપ ઉભા રહી જાવ.
નો વટે કાકા, આપણે નો વીટાની વટી જાય કોઈ દી.
મેં તો દુલારામભાઈ તમે જુઓ, ઓલા બાવતથી વળાંક છે થાંભલાથી આ સાઈડમાં એટલો પણ, હા બસો ફૂટ છેટા હે.
હા, લે બસો ફૂટ સેટો હું.
ચાલો મેં તો હવે આખરે અમારે ડોહલીભાઈ એક રહ્યા છે અને મારી ટક્કર ડોહલીભાઈ હારે છે. ભૂરાભાઈ, દુલારામભાઈ ને અમારા રાજુભાઈ ત્રણ તો મારાથી હારી ગયા છે, પણ હવે આ ડોહલીભાઈ જો ગઈઢા ગાડું વારે તો વારે.
હા, તો વારે.
હે
આપણે કાંઈક બીજી બાઈક નું હે ને એટલે
પહેલાં તમે અવરા થઈ જાઓ અને ભૂરાભાઈ તમે ટાઈમ કહેજો.
હા, ચાલુ. જાય તો.
હે હા જાય છે.
હા
ક્યાં જાય?
હા, બરોબર છે.
હવે ત્રીજો ગેર ક્યારે?
ક્યાં ખૂટ્યા? ક્યાં ખૂટી?
અરે
આટલા ને આટલા જાય એટલે વહી જાય.
એટલે ભાઈ ગાડી બરોબર જ થાય. હાલ ઓછી પડી ગઈ.
ઓછી પડી, ઓછી ઓછી પડી ગાડી, ઓછી પડી.
હા, માર લેવા. હા
પણ ફટકવા ફગવા માંડી, ફગવા
હા
લ્યો ઓછી પડી.
ઓછી પડી તો હમણાં તો હેઠી પડશે.
હા, બસ લ્યો.
ઓય બાપા,
મિત્રો તમે જોઈ શકો છો અહીંથી બસો ત્રણસો ફૂટ આઘું છે અને અમારા ડોલીભાઈ મેં તો હારી ગયા છે. તો ચાલો મેં તો મારી ટીમના મોઢા બધાના નિરાશ થઈ ગયા છે, કેમ કે દિવસમાં દોડવામાં હારી જાય.
પહેલો નંબર તમારો આવ્યો, બીજો નંબર ભૂરાભાઈ, ત્રીજો ડોલીભાઈનો, રાજુભાઈનો.
પહેલો નંબર આવ્યો, બીજો ભૂરાભાઈનો, ડોલીભાઈનો, પાંચમો તમારથી નહીં ભાઈ
મારથી નહીં ભાઈ.
વાહે હોય તો વાહે જ કહેવાય.
રાજુભાઈ, તમે જ કહેતા દિવસમાં હું બહુ થોડું.
પહેલા કા.
આ તો ટાઈમ માં છે, વગર ટાઈમે હાલો હજી હું ક્યાં ના પાડું?
ના ના, વગર ટાઈમે તમે તમે બાવરામ કંઈક પડો એ બીક છે.
તો
પડી તો જાય હો,
ચાલો મિત્રો,
ચાલો
પડી તો જાય.
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.